દીકરી હિરલ,
હા બાપુ,
તારે જમવું નથી બેટા?
મંદિરેથી આવીને જમીશ બાપુ.
ભલે, પણ વેળાસર આવી જજો હો.
હા બાપુ,
તારા તોફાનો હજી ગયા નથી. કાલ ડાકુને લાફો માર્યો તો વળી આજ બીજે ક્યાં પાછી બાસતી નહીં હો.
બહાદુર બાપની બહાદુર દીકરી છું બાપુ.
હા,
એ ડાકુને ખબર પડે કે મેં કઈ બંગડીઓ નથી પહેરી.
તો પછી આ શું છે?
ચાલ ચાલ.
એ ભાઈ પ્રતાપ, આ ખરા તાપમાં ગોતી ગોતીને થાક્યા, પણ હિરલ ક્યાંય ન દેખાણી. આ તારું મંદિરે આવી ગયું.
મારું નહીં કુંવર સાહેબ, હનુમાનજીનું. ભૂલ્યો ભૂલ્યો, લક્ષ્મીજીનું.
બોલ્યો તો તો ચોક્કસ તે દી તું હિરલને બદલે કોઈ હાથણીનું વર્ણન કરતો હોઈશ. એ થાંભલા જેવા પગ, વામ વામના હાથ અને એની આંખો લાડવાની ફાળ. એ ભાઈ, તું ખરેખર હિરલને ઓળખે છે કે પછી? હમ હમ
ધીરા પડો કુંવર સાહેબ, ધીરા પડો. આમ નજર કરો, એ ઓલી હાલી આવે રૂમ ઝુમ રૂમ ઝુમ કરતી
અલા પ્રતાપ, તું દરેક વખતે કંઈક ને કંઈક ભૂલી જાય છે. હવે તેદી લાંબી લચક વાત કરવાને બદલે સીધે સીધું કહી દીધું હોત કે એ દીઠે કાળી ભાદરવાની ભેંસ જેવી છે, તો આયા સુધી ટાંટિયા નો તોડત. હાલો, ડલે હાથ દીન પાછા.
કાળી ભાદરવાની ભેંસ. ઉભા રહ્યો ઉભા રહ્યો કુંવર સાહેબ, લાંબી દોડાવો, ટૂંકી નહીં.
શું કા?
તમારી નજર રાજકુમાર જેવા રાજકુમાર થઈને તમે કાંતા ડોશી ઉપર નજર પહોંચી તમારી. એને ઓલી વાહે નજર કરો, વાહે ઓલી હિરકી તો વાહે હાલી આવે છે, વાહે.
એલા હા હો,
હા, તઈ પછી એ ભાઈ, એ ભાઈ, હવે ઉભા રહીને જોયા જ કરવું છે કે પછી આગળ વધવું છે? હાલો ને પછી.
હા હાલો. અમ પ્રતાપ, તું મારો ભાઈ નહીં?
હે હે, સમજી ગયો સમજી ગયો, આ બધું મારે જ ગોઠવવું પડશે.
હમ
હાલો ત્યારે, હાલ પ્રતાપી આગળ થા. એ હિરલબા, હિરલબા ઉભા રહ્યો, તમને ખુશ ખબર દેવાના છે.
શું?
તમારા નાનપણના ભેરુ કુમાર શિવરાજસિંહ તાલીમ લઈને પાછા આવી ગયા છે.
હા, ક્યાં છે?
હા, આ રહ્યા.
હિરલ,
શિવરાજસિંહ,
હિરલબા, હાલો.
હું મંદિરે જઈને આવું હું. ચાલો.
શિવરાજસિંહ ગયા. શિવરાજસિંહ, શિવરાજસિંહ, શસ્ત્ર વિદ્યાના દાવ તમે શીખી લીધા, હવે દલડાના દાવ મારી પાસેથી શીખો. હા જુઓ, આ દાગીના રાખો તમારી પાસે. હિરલબા જયારે દર્શન કરીને પાછા આવે ને ત્યારે ભેટ રૂપે એમને આપજો, સમજ્યા?
ઓહ, તું
એ તો કોઈ દી નહીં ભૂલાય. તમારા લફાએ તો દેવીના દર્શન કરાવી દીધા.
ને બીજો દઈશ નહીં તો દેવતાના દર્શન થઈ જશે.
હિરલ, શું વાત છે?
આને હું દેવી દેખાઉં છું.
ઓહ, તમારો ભગત લાગે છે.
ભગત નહીં, અરે આ તો ડાકુ છે, ડાકુ.
ડાકુ?
શિવરાજ,
માં,
ક્યાં હતો તું? ક્યાં હતો મારા દીકરા?
માં, માં, હું તારો સૂરજ. શિવરાજસિંહ, સૂરજ, મને માફ કરજે મારા ભેરુ.
કુંવર સાહેબ, એ મારા બાપનો ખૂની છે અને ડાકુ છે, અને ગામમાંથી બહાર કાઢો, મારો એને, કાઢો એને.
ખબરદાર! સૂરજ આ ગામમાં રહેશે કે નહીં એનો ફેસલો રાજમાતા કરશે.
રાજ દરબારની કાર્યવાહી શરૂ કરવામાં આવે.
રાજમાતા, ભગા શેઠ ફરિયાદ કરવા આવ્યા છે.
પ્રણામ રાજમાતા. આ સૂરજ, આ સૂરજ મારા બાપનો હત્યારો છે અને વળી ડાકુ પણ છે. ડાકુઓ ક્યારેય સુધરતા નથી રાજમાતા. અને મને તો શંકા છે, અરે મને તો શંકા છે કે આ માણસ આપણા ગામની અંદર રગાની જાસૂસી કરી રહ્યો છે.